હા, બસ આવી ગઈ ભાઈ. ભાઈ, એવું છે. આ તક બેન આવવાનું છે કે નથી આવવાનું એલા? ઓહો, અવાજ તો જો ભાઈ પાવાનો. તો મિત્રો ઠેલા અને આ બધો સામાન આપણે કંઈક દરવાજો બંધ કરી દીધો અને આ બધી વસ્તુ હવે આપણે જે અહીંથી લઈ જવાની છે ઝીંઝુડાથી. હાલો નીકળવાનું છે. જો આ બધું ટીંગાડ્યું ખંભે અને બધે રહી લઈ. હેલા ભાઈ, હવે આ તો હવે આપણે ભાઈ સુરત સિવાય ઊભી નહીં રહી ગાડી ભાઈ. તો ડેલો અને કેવું આમ ભાઈ જૂનું હો બધું. વાહ ભાઈ વાહ. હા છે મિત્રો ગામડાની મોજ. સુરત જાય છે ભાઈ, બધું માથે લીધું ભાઈ જગા ભાઈ. તો એ આમાં શું હોય છે મને એ થાય એ
આમાં છે કળી છે, પેંડા છે, ડોડા છે, પછી ના ના, વેચવા નથી ને કઈ.
હા હું વેસવા નીકળ્યા કે હું બધી? હાલ હાલ ખવડાવો, હાલ બિસ્કિટ ખાવાના. હાલ તને જાતા જાતા બિસ્કિટ ખવડાવો. હાલ એક જો અહીંયા બેઠો જો. હા હા ભાઈ, હાલ તને બિસ્કિટ ખવડાવતો જાવ. છેલ્લી વાર બિસ્કિટ તો ખવડાવવા જોઈશે ને. જો એક અહીંયા આવી ગયો. હાલે તું ખા પેલા. વાહ ભાઈ વાહ, એક તો જો ખાવા બેસી ગયો, બીજાને ખવડાવી દે. હાલે આ લોકોને મિત્રો બિસ્કિટ ખવડાવવા પડે ને. જો આપણે સુરતમાં બધાને ખવડાવતા હોય તો આને તો ખવડાવવા પડે ને, કારણ કે ગામ તો આ લોકો જ હાસવે છે. ગામની બધી જવાબદારી આ લોકો ઉપર હોય. ઈ છે, આ છે જો. આ બસ આવી ગઈ ભાઈ. ભાઈ એવું છે. આ તક બેન આવવાનું છે કે નથી આવવાનું એલા? બે આપણને વળાવવા આવ્યા હતા જગાભાઈ. તો ફાઇનલી મિત્રો બેસી ગયા ને હવે જાય છે સાવરકુંડલા. અહીંથી બસમાં બેસી ગયા ભાઈ, એસટી મળી ગઈ અહીંથી. પાંચ ને સાલી છે ને ભાઈ, પાંચ ને સાલી ખાવા બેસી ગયા. જ્યાં આપણે પાછા બે દી પહેલા આવ્યા હતા ખાવા, ત્યાં જ પાછા આવ્યા પાઉંભાજી ખાવા. ખાઈ લેવાની છે અત્યારે. જો આવી રીતના કંઈક બધું કમ્પ્લીટ થઈ ગયું ભાઈ પાઉંભાજી. ફટાફટ ખાઈ લે. જો ગાડી આવી ગઈ.
એ વાર છે ભાઈ.
ઠીક, મને બીક લાગે ગાડી આવી જાય. મને આવી જાય. હાલો તો ખાઈ લે, મળીએ પછી. તો ભાઈ પાઉંભાજી ખાઈને અત્યારે બેસી ગયા ભાઈ માણકીમાં હો, કઈ ઘટે નહીં એમ જાય ભાઈ સાવરકુંડલાની બજારમાં હો. પાઉંભાજી ખાધી ને પછી બેસી જાય ભાઈ માણકીમાં, કઈ ઘટે નહીં એમ. એ વાહ ભાઈ વાહ, સાવરકુંડલાની માણકી હો ભાઈ, આમ કઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ, આમ જોઈ લે.
તો ભાઈ ફાઇનલ અત્યારે આવી ગયો છું સાવરકુંડલાના રેલવે સ્ટેશને. આપણી ટ્રેન કેટલા વાગે આવી તો નથી ખબર, પણ આ એક ટ્રેન ઊભેલી છે. જાય આમ આગળ જઈને જોઈએ હમણાં કેટલા વાગે આવી. એક ટ્રેન તો આ બાજુ ઊભેલી છે. જો આ ભારતીય રેલ ભાઈ ભાઈ. ઓહો, બે માલની ગાડી આવી મિત્રો, બે માલની. ઓહો ઓહો, આ જો તો ખરી આમાં કેટલો માલ ભર્યો છે. જાજો બધો સામાન ભર્યો છે આમાં. જોઈ લો આ ગાડી એટલે ગાડી. એ કેવો અવાજ આવે જોયું? વ્હીલનો અવાજ આવતો લાગે. ઓહો, અવાજ તો જો ભાઈ પાવાનો. વાહ ભાઈ વાહ. આ બીજી માલ ગાડી છે મિત્રો. આ જોઈ લો, આમાં મને એવું લાગે પેટ્રોલ ને એવું બધું ભરતા હશે, પેટ્રોલ ને ડીઝલ ને શું ભરાય તો મને નથી ખબર. આમાં કેટલા ડબ્બા આવે ને કોમેન્ટ કરીને કહી દેજો. આ એની ગાડી છે ને, તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. હા, હજી ડબ્બા જાય જો. હવે સેટ અહીંયા સેટ ડબ્બો પૂરો થયો. બોલો, અહીં છેલ્લે સેટ ડબ્બો પૂરો થયો. ક્યાર ના ડબ્બા જતા હતા જો. હવે સુરત તો જવું જોઈશે ને, બહુ રખડી લીધા બધે. હા, ગાડી આવી ગઈ ભાઈ, ભાઈ ગાડી આવી ગઈ, આવી ગયો ભાઈ, ગાડી આવી ગઈ.
હાવ ખાલી.
હવે હાવ ખાલી ભાઈ, ગાડી આવી ગઈ. હાલો નીકળવું ને.
હા હો, હાવ ખાલી છે ગાડી, હાવ ખાલી છે. માંજરા, માંજરા થી સુરત.
એટલે હા,
હા
તો ભાઈ અત્યારે આઠ ના દસ થઈ ગઈ છે ને ભાઈ ગાડી ઉપડી ગઈ છે ને ભાઈ ટ્રેનમાં બેસી ગયા છે. કાંઈ ઘટે નહીં એવું બધા સાદા બધા વ્યક્તિ બેઠા ગાડી.
હા, ઓલા આમાં તમે જોઈ ગયો ભાઈ કેટલા વાગે પુગાડવાનું છે? એટલે પાંચ પછી નું કે છે, અત્યારે આઠ આઠ ને આઠ ઉભા મને જોવા જો.
હા, એ તમે ક્યારે પણ સાવરકુંડલાથી આવો ને તો સાડા આઠ કેટલા વાગે?
આઠ ને આઠ છે અત્યારે આમાં.
આઠ ને આઠ છે. અને
એટલે આઠ આઠ ને આઠ આજુબાજુ આવે ગાડી. તમે સાવરકુંડલાથી આવતા હોય ને તો આઠ ને આઠ આવે છે ને. બાકી ગાડીમાં ફાઇનલ અત્યારે આપણે બેસી ગયા ને આમ ટ્રાફિક જો.
અને આ ગાડી ગુરુવારે અને શનિવારે જ આવે છે. બાંદ્રા બાંદ્રાથી મહુવાથી ઉપડે છે ને બાંદ્રા જાય છે. અને ઓલી જે આપણે રેગ્યુલર ગાડી હાલે છે ગુરુવાર ને શનિવારે નથી હાલતી, એની જગ્યા પર આ આખું અઠવાડિયું જ ગાડીઓ થઈ ગઈ. આ બાંદ્રા મહુવા કહેવાય, સમજો. મહુવાથી ઉપડીને ઠેઠ બાંદ્રા સુધી વહી જાય. આ જૂની ગાડી વર્ષોથી હાલે છે, ઓલી ચાલુ થઈ પછી થઈ. તમે તમે હારે હતા એમ ને?
અહીંયા ઊંઘ નથી આવતી મિત્રો, આ તો જો હુઈ ગયા. ટ્રેનમાં જો ક્યારેક જગ્યા ન મળે ને તો આવી રીતે હોવું પડે. જો બાસકું રાખીને કેમ હોતા, આમાં ટાટિયા જો વલ્લપણે જવા દીધા. અને મિત્રો આવી રીતે હું એટલે સમજી જાવ ને બીજું પણ તમને કારણ બતાવું, કઈ પણ વસ્તુ આવી રીતે રાખીને કોઈ હોતા હોય ને એટલે તમારે સમજી જવાનું આમાં કંઈક હોય એટલે હોય હોય ને હોય જ, તો જ આવી રીતે હોતા હોય લોકો.
અધ્ધર એમ. હમ.
તો મિત્રો તમે ટ્રેનમાં સફર કરતા હોય, મુસાફરી કરતા હોય તો ખોટો સીટ હાટું ડખો ઝઘડો ન કરવો. સીટ હાટું તમારે છે ને ખોટે એટલી બધી એમ મગજમારી ન કરવી કે મારે સીટ ઉપર બેહવું છે, સીટ ઉપર બેહવું છે. એના કરતાં તો મિત્રો અહીંયા મજા આવે છે, હું બેઠો ને ત્યાં, કારણ કે અહીં બંને સાઈડથી તો પવન આવે, એક આ સાઈડથી આવે, એક આ સાઈડથી આવે, અને વાહારે એવો આવે મિત્રો કાંઈ ઘટે નહીં કે કલાક તો નીંદર કરી નાખી, બોલો જમાવટ થઈ જાય. એક એક દરવાજો આ બાજુ છે, જો એક દરવાજો આ બાજુ છે. આ ભાઈ બેઠા મજા આવે ને, બાકી જલસા પડી જાય કા ઈ છે. આ ભાઈ બેઠા તો મજા આવે ને?
હા, મજા આવે.
મજા આવે ભાઈ. અમદાવાદ જવાનું છે ને, દાહોદના ભાઈ છે ને અમદાવાદ જાય છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો.
અમદાવાદ.
દાહોદના ભાઈને અમદાવાદ જાય છે. બાકી મજા આવે મિત્રો અહીં બેસવાની. તમે એકવાર ખાલી બેસી જાઓ તો ખરી, જલસા ન પડે તો મને કહેજો. હાલો હું પાછો ફટાફટ સુઈ જાઉં ઘડીક, મને ત્યાં બહુ ઊંઘ આવે છે. હાલો મળીએ પછી. જો આ ભાઈ કેમ હોતા જો. તો મિત્રો ફાઇનલ અત્યારે સુરત ઉતરી ગયા છીએ આપણે, કઈ ઘટા નહીં આમ રેલવેમાંથી. બાકી જો આમ બધા છેડા છે ભાઈ ઉપર. તો મિત્રો સવારમાં આપણે સીધા આપણે સીધા ઉતરી ગયા હતા. આપણે શું કહેવાય મને ભૂલાઈ ગયું ઘડીકમાં. તો મિત્રો ફાઇનલ આપણે અત્યારે સ્ટેશને ઉતરી ગયા હતા અને જેમ સંજયભાઈ પેલા મૂકવા આવ્યા હતા એમ લેવા હતા ને આવ્યા હતા, પણ આ વખતે તો જરાક સવાર સવારમાં નાસ્તા પાણી કરી નાખીએ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો બધા મિત્રો નાસ્તો કરવા. તો મોર્નિંગ મોર્નિંગમાં ભાઈ ગામડેથી આવ્યા તો સીધા નાસ્તા કરવા લઈને આવ્યા છીએ મહેમાનને આપણે જગાભાઈને. તો જો સીધા આપણે રસાવાળા ખમણ ખવડાવી દઈએ પેલા.
બાકી જે આવી રીતના ખમણ છે મિત્રો રસાવાળા, તો હાલો પેલા ખાઈ લે અને પછી પાછા મળીએ.
હા ભાઈ.
તો મિત્રો દેહમાંથી બધો સામાન લઈ આવ્યા છે અને હવે અહીંયા ભાગ પાડવા બેઠા છે. આમ જોઈ લે જગાભાઈ કાઢે બધું સામાન દેહમાં બધા આપ્યો હોય ને તે હવે એનો ભાગ તો પાડવો જોઈશે ને.
જોઈ લઈ કિલો વાળી મારી છે બધી. હે
એ ઓલા પૈસા બાકી છે કિલોના પાંચસો,
કયા? એ આ બધું કિલો વાળું મારું છે, હું ન્યા આવે. પછી ઓલી માળા એક બતાવી જો, ઓલા માતા માઈ આપી.
એ કઈ ન બતાય. ઘરે જોયું હોય તો બાના દર્શન કરવા આવવું પડે ઘરે મારા મમ્મીના.
કયા? એ તો બીજા બા છે જ ન્યા.